એ નેતા આવશે, અભિનેતા આવશે, નેતા આવશે, અભિનેતા આવશે, મારા ઘેર બાધા લેવા બચ્ચન આવશે.
એ રૂડી વેળાને રૂડો ટેમ લાવશે, રૂડી વેળાને રૂડો ટેમ લાવશે, વાહન ગોમે બાધા લેવા દુનિયા આવશે.
બાઈક ચોરાઈ ગયું હોય, બીજ આવતા આવતા થોડી વાત બની જાય, નકર ધણીને કે અમદાવાદ બોલાવી દે, હાથ દાડો ના લાવી દઉં તો મારું નામ શીખવું નથી, કેમ કે મારે દિશા પકડવી પડે ને, નકર બીજની ગેરંટી ભાઈ. હાથ પોલીસ સ્ટેશન હાથ જગ્યાએ બીજ આવતા આવતા મળશે, બાકી એનાથી વહેલું બને મુકેશભાઈ બે મિનિટ તો કોઈ બનશે નહીં. બોલો ભાઈ. હવે લોકો ભુવાજી હમણાં હોજે પાંચ સાત વાગે નીકળી જાય, ત્રણ દાડે વળશે. એ મિત, મારા રાહુલ ને મિત ને મારા ઓગેશ ને અને બીજા બે ત્રણ છોકરા છે, એનામાં પાંચ સેવકોને ખબર છે ભાઈ, આ ચાર પાંચ સેવક છે ભુવાજી કને.
મામા માળે માળે.
જો મારા દીવન નમીન જાજો કાકે અને મજા મજા ના કરાય દૂધ મારું નામ શીખોતર નતું. અને કે વાહણની લેબડાની માતા કરે ખરું ભયા, રબારીને આદમી બૈરા વચ્ચે ઝઘડો પડે દુઃખ ના મટાડી દઉં મારું શિકોતર મેલડી નોમ ધૂણવાનું બંધ, ગાદી નોખવાનું બંધ. એ ઝઘડો પડે છે અને અમદાવાદ થી બાઈક ચોરાઈ ગયું ને આવ્યો અહીં ભાઈ, એનો બે શબ્દો લેખ પટાઈ દઉં. ઉકા વાત કરાવજે પુણ્ય હેડે ભાઈ, શું હતું જો ખમાન મજા ભાઈ. આ ભુવાની ઉંમરે નાદો નથી એ દાડે તે આજ આજકાલ કરતા મારો સો હાથ વર્ષથી બાધા થઈ ગયો, પણ ભુવાની હજી કણ બાધા છોડી નથી, ભુવાન ભૂલ્યો નથી. એ મારી ટેક છે, રૂપિયા કોઈના કંદી વિનુર લીધા નહીં. તે જો બીજ આવતા આવતા કીધું એ પ્રમાણે એ દેવનો વ્યવહાર સારો ટાઈમ સમય જોગ જોઈને ભાઈ ભુવાન મૂકે ને તેડાવજો. માણસો આવશે કદાચ, ભુવાજી આવશે પાંચ મિનિટ આઈને તમારું કામ કરીને પાંચ થી દસ મિનિટ અગિયાર મિનિટ ભુવાજી રોકોય નહીં. ગમન વંથોળ ને મોદી જેવું કામકાજ છે ભુવાજીનું, રૂપિયાની પડી નહીં હોય તો સેલ લાગે એટલે ખબર પડે મોદી જેવું ચો જવાનું. બાકી.
વેણને વધાવો માતા આલો, વેણને વધાવો માતા આલો.
એ મરેલા ફૂલો મો માતા હેડો, મરેલા ફૂલો મો માતા રમો.
લીલુડો મોડવો વાલો તન, લીલુડો મોડવો વાલો તન, પથરેલા ફૂલો મો માતા હેડો, અમારેલા ફૂલો મો માતા હેડો.
એ વિનોદ ભયા, પટાઈ દઉં.